નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેવું પડે બુટલેગરોનું. ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, છતાં પણ બુટલેગરો ગુજરાતમાં દારૂ લાવવાના નતનવા રસ્તા શોધી કાઢે છે. હાલમાં પણ કંઈક એવું જ બન્યું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર police સ્ટેશન વિસ્તારના વડા તલાવ ચાર રસ્તા પાસે હાઈવે રોડ ઉપરથી મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડીમાં કાકડીના પોટલાની આડમાં લઈ જતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 9,09,200 તથા મહિન્દ્રા પિકઅપની ફોર વ્હીલ ગાડી મળીને કિંમત રૂપિયા 18,27,600ના મુદ્દામાલ સાથે છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા. બુટલેગરો દ્વારા દારૂ લાવવાના નવા નવા કિમિયા શોધવામાં આવે છે, પરંતુ police દ્વારા તે કિમિયાઓને અસફળ કરવામાં આવે છે. Shri M F Damor, police inspector, LCB, Chhota Udepur નાઓએ LCB સ્ટાફના police માણસોને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના police માણસો જેતપુર પાવી police સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક મહિન્દ્રા કંપનીની સફેદ કલરની પિકઅપ ગાડી, જેનો આરટીઓ રજિસ્ટર નંબર MP 12 GA 2579માં શાકભાજીની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ખાટિયાવાડ તરફથી વડાતળાવ થઈ જનાર છે. જે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે police સ્ટાફના માણસો વડાતળાવ ચાર રસ્તા પાસે હાઈવે રોડની બંને સાઈડે થોડા થોડા અંતરે વોચ નાકાબંધીમાં ગોઠવાઈ ગયેલા અને થોડો સમય વોચમાં રહ્યા બાદ ઉપરોક્ત બાતમીની હકીકત મુજબ વર્ણનવાળી પિકઅપ ગાડી આવતા ખાનગી વાહનની આડશ કરી બેટરીના અજવાળે રોકવા ઇશારો કરતા ચાલકો પોતાની ગાડી થોડે દૂર ઊભી રાખી ચાલક તથા તેની બાજુની સીટ પર બેસેલ ઈસમ ગાડીમાંથી ઉતરી ભાગવા લાગતા તેમનો પીછો કરતા બંને ઈસમોની પોલીસે ઝડપી પાડ્યા હતા. જેમનું નામ પૂછતા તેમને નામ જણાવ્યું હતું કે એકનું નામ હતું અર્જુનભાઈ સુરસિંહભાઈ ડાવર, મધ્યપ્રદેશ અને બીજાનું નામ હતું કૈલાસભાઈ વિક્રમભાઈ સિસોડિયા, રનગાંવ, જિલ્લો ધાર, મધ્યપ્રદેશના હોવાનું જણાવ્યું હતું. જેઓની વિરુદ્ધ જેતપુર પાવી police સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ધન્યવાદ.
દેખાય છે?
દેખાય છે?
પાટું ખેંચીને વેલ્ડિંગ કરેલું.
ચાલુ છે અહીંયા કાયદેસર.
એક એક બધા કાઢો. આગળ એક
હા.
પાણી બોટલ. એક સાઈડ ઊંચું કર ખાલી. પેલી એની મસ્ત ઉતરી ગયો. બહુ મહેનત કરી. ઉપર આવી જા. અને ફાટ ને ઉપર આવતા આવી આપે. વરસાદનું પલ્લે નહીં એટલે. વરસાદ ને
પેકિંગ સારું છે ને.
પેકિંગ પેલું થાય નહીં હે ને.
હા, હવે ઉભો રહેજો. એને હે ને એક કામ કરો, હવે ગાડી થોડીક આગળ લઈ લો.
હા હા, બસ.
બાકી ટર્ન નો કાપતી, સીધે રીતે લઈ લો. જાઓ જાઓ, બસ. તો ચાલુ કરી.
પટલી પટલી હોય ને મજા આવે.